તો તાપીમાં ભારે વરસાદ બાદ ગ્રામ્ય વિસ્તારના રોડ રસ્તાઓ પાણીના ધસમસતા પ્રવાહમાં ધોવાયા છે. ઝાખરી અને વાલ્મીકી નદીમાં ભારે પાણીની આવક થતા કિનારાના વિસ્તારોમાં નુકસાન થયું છે. સોનગઢથી બરડીપાડા આહવાને જોડતો નેશનલ હાઈવેનો પુલ તૂટતા વાહન વ્યવહાર બંધ થયો છે. જિલ્લામાં 100થી વધુ ગ્રામ્ય વિસ્તારના રોડ રસ્તા વાહન વ્યવહાર માટે બંધ થયા છે. વહીવટીતંત્રએ રોડ રસ્તાનું સમારકામ કરી વાહન વ્યવહાર પુનઃ શરૂ કરવાની કામગીરી હાથ ધરી છે.
જિલ્લામાં ગત મોડી રાતે પડેલ ધોધમાર વરસાદને પગલે જે ભારે તબાહી અને તારાજીના દ્રશ્યો સામે આવી રહ્યા છે. હું તમને જે દ્રશ્યમાં બતાવવા માંગુ છું, સોનગઢથી બરડીપાડાને જોડતો જે હીરાવાડી ખાતે આવેલો જે એપ્રોચ છે વરસાદના ધસમસતા પ્રવાહમાં ધોવાઈ ગયો છે. નેશનલ હાઈવે નંબર 953 પર આવેલો આજે સોનગઢ બરડીપાડા આહવા ડાંગને જે રોડ જે જોડતો રોડ છે એ આખો સદંતર પાણીના પ્રવાહમાં ધોવાઈ ગયો છે. વાત કરીએ તો ગત મોડી રાત્રે જે રીતે ઝાંખરી નદી અને વાલ્મીકી નદીમાં જે ઘોડાપુરની પરિસ્થિતિનું નિર્માણ થવા પામ્યું હતું, જેને પગલે ખાસ કરીને જે હાલ તાપી જિલ્લાની જે સૌથી વધુ જે રોડ રસ્તા છે ગ્રામ્ય વિસ્તારના એના એપ્રોચ ધોવાઈ ચૂક્યા છે. તેને તંત્ર દ્વારા ફરી રિપેર કરીને વાહન વ્યવહાર પુનઃ કાર્ય ચાલુ કરવાની કામગીરી હાલ તો કરવામાં આવી રહી છે. Deepak Gamit, VTV news, Tapi.